આપણે અનેક એવા કિસ્સાઓ જોતા હોઈએ છે જ્યાં જૂથ અથડામણની કિસ્સાઓ સામે આવે છે ને એકાબીજાને માર મારવામાં પણ આવે છે ને ત્યાંથી કંઈક મોટા અકસ્માતો થઈ જાય છે. ત્યારે આવો જ એક કિસ્સો ફરી એકવાર અમરેલીના સલડી ગામેથી સામે આવ્યો છે, જ્યાં બે જ્ઞાતિ છે તેમની વચ્ચે જૂથ અથડામણ સામે આવતા લોકો ઈજાગ્રસ્ત થયા છે. શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો Navajivan News. આપણે અનેકવાર વાતો કરતા આવતા હોય છે જૂથ અથડામણની કે આવા કિસ્સાઓ જૂથ અથડામણને લીધે થયા છે, અનેક અકસ્માતો જૂથ અથડામણને લીધે થઈ જતા હોય છે. ત્યારે અમરેલીના સલડીમાંથી પણ એવો જ એક જૂથ અથડામણનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં જ્ઞાતિના જૂથ અથડામણને લઈને બે જ્ઞાતિ સામે સામે આવી ગઈ. પહેલી જ્ઞાતિ હતી પટેલ અને બીજી જ્ઞાતિ હતી આહિર. બંને જ્ઞાતિ સામે સામે આવી જતા તેમનો કારણ એ જ હતું કે કોઈ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મનદુખ રહી ગયું હશે તેને લઈ અને આ જૂથ અથડામણ નો કિસ્સો સામે આવ્યો છે અને આ જૂથ અથડામણ થયું છે. પણ આ લોકો સામે સામે આવતા અનેક લોકો ઈજાગ્રસ્ત પણ થયા છે અને જે પટેલ સમાજ છે તેના 7 લોકોને ઈજાગ્રસ્ત કરવામાં આવે છે. ત્યારે પટેલ સમાજના લોકો છે તેના એવા આરોપ છે કે અમને માર મારવામાં આવ્યો છે, તેમજ ધોકા અને પાઇપથી અમને માર મારવામાં આવ્યો છે. ત્યારે આજે આ લોકો છે ને સારવાર માટે હાલ Amreli સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે અને જે લોકો છે બંને સાઈડના, આહિર સાઈડના અને પટેલ સાઈડના જૂથ અથડામણને લઈને બંને સાઈડના લોકો શું કહેવા માંગી રહ્યા છે, સૌપ્રથમ સાંભળીએ તેમને.
જે તમારું નામ શું અને ઘટના શું હતી, વાત કરો ને.
જગદીશભાઈ દડુભાઈ ડેર. પછી હું બેઠો તો મારી માથે ગાડી ચડાવી. પછી અમે અહીંયા લીલી આવ્યા ના હતા ફરિયાદ કરવા. ત્યાં પછી અમારા છોકરાઓને માથે ટોળાએ હુમલો કર્યો, ગલે બેઠા હતા ત્યાં.
આ કઈ જગ્યાએ ઘટના ઘટી?
આ બસ સ્ટેન્ડે.
જે તમારું નામ શું ને શું ઘટના બની, વાત કરો ને.
સંધુભાઈ દડુભાઈ ડેર અને મારા મોટા ભાઈ હતા, તે મારા મોટા ભાઈ માથે સીધી એને ગાડી ચડાવી દીધી. તો પછી મારા મોટા ભાઈ પગમાં ઈજા થઈ અને પછી જે લોકો મારા છોકરાઓ બેઠા હતા અને એની માથે ટોળાએ આખો હુમલો કર્યો. ત્યાં બસ સ્ટેન્ડે છોકરાઓ ત્યાં બસ સ્ટેન્ડે બેઠા હતા, તે ત્યાંથી આખા ટોળવાના હરેકૃષ્ણ આશ્રમ પાસેથી આવી અને હથિયાર સાથે, પાઇપ સાથે એ લોકોએ હુમલો કર્યો અને અમારા ભત્રીજાને એકને આમ ગળા ટીપે દબાવવાની અને એનો સોનાનો ચેન છે એ જપ્ત કરી લીધો છે.
આપે જોયું આ લોકો હતા જે ઈજાગ્રસ્ત થયા હતા અને જૂથ અથડામણ જે આ સમગ્ર સલડીમાં બન્યું હતું તેમણે આ જે વસ્તુ છે તેમને વિટનેસ કરી અને આ સમગ્ર ઘટના જોઈ છે. ત્યારે હવે જોવાનું એ જ છે કે આ સમગ્ર ઘટનાને લઈ અને જે પોલીસ છે તેમની કાર્યવાહી શું થાય છે. આવા જ નવા વિડીયો છે અમે તમને માહિતગાર કરતા રહેશો, એટલે Navajivan News જોતા રહો. તેમજ અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.